માસની સમાપ્તિના દિવસે પૂજા નગરમાં મધ્યપ્રદેશના પ્રખ્યાત શામ દીવાનાની પ્રખ્યાત ઝાંકી તેમજ શિવજીની સવારી કાઢવામાં આવી હતી શિવજીની સવારી પ્રતિવર્ષ મુજબ લોહારવાડા સ્થિત સોમનાથ મહાદેવ મંદિરે પરિભ્રમણ કર્યું હતું સવારી દરમિયાન નગરના રાજમાર્ગો બમ નમઃ જેવા મંત્રોચ્ચાર સાથે ઉઠ્યા હતા શિવજી કી સવારીની શોભાયાત્રામાં નયનરમ્ય અને મોહન મોહક જાકીએ સૌ નગરજનોના દિલ જીતી લીધા હતા નગરના રાજમાર્ગો પર શિવજી કી સવારીએ અનોખું આકર્ષણ જમાવ્યું હતું નગરના રાજમાર્ગો પર શ્રાવણ માસની સમાપ્તિ નિમિત્તે શિવજીની સવારી રૂપે ભોળાનાથના આશીર્વાદ નગર લીધા હતા સવારી પ્રસંગે ભક્તજનોની રમઝટ તેમજ ડીજે સાથે નીકળેલ શોભાયાત્રાએ નગરમાં ભક્તિનો માહોલ ઊભો કરેલ હતો નગરના રાજમાર્ગો પર પસાર થયેલ શિવજી સવારી સોમનાથ મહાદેવ મંદિરે પૂરી થયેલ હતી સોમનાથ મહાદેવ મંદિરે મહાઆરતી સાથે મહાપ્રસાદનો નો લાવો ભાવિક ભક્તોએ લીધો હતો સ્ટાર ઇન્ડિયા ટીવીનો ન્યુઝ જાલોદ રિપોર્ટર પંકજભાઈ પંડિત જિલ્લા દાહોદ